નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ છે. મિત્રો, આજના સ્ટોક રીતે વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 8 છે તે પણ આખું ભરેલું છે મિત્રો. ત્યારબાદ આ છાપરા નંબર બાજુમાં ઊભા પટ્ટામાં તે પણ આખું ભરેલું છે મિત્રો. અને આ ડૂમ નંબરની સામે 5 લાઈનો ઉતરેલી છે મિત્રો, અને એટલો સ્ટોક જોવા મળ્યો છે. અને છાપરા નંબર, કપાસ છાપરા નંબર 3 ભરેલું છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 8માંથી પહેલાં પિલોરથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. 2301 રૂપિયાનો ભાવ થયો છે. 2301 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો ધાણા છે, સુપર મસ્ત માલ છે. 2301 રૂપિયાનો, ક્વોલિટી સારી, સુપર ક્વોલિટી માલ છે. 2301 માનપર ગામનો માલ છે, ખેડૂત છે. આ ખેડૂત, શું ભાવ આવ્યો ખેડૂત? 2300. અને વાયટા પછી કેટલા દી હુઈકો હતા? 18 દી. અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
હા, 18 ને એટલે એ લોકો છે 70.
18 ગુણી છે અને 2301 રૂપિયાનો ભાવ આવ્યો ખેડૂતને. 2101 રૂપિયાનો ભાવ છે. 2101 રૂપિયાનો ભાવ થયો છે. 2101 રૂપિયાનો ભાવ થયો છે. કયું ગામ? અને શું ભાવ આવ્યો? અને કેટલી ગુણી લઈને આવ્યા હતા? 34. અને કી દલાલમાં માલ નાખ્યો હતો? નવરંગ દલાલમાં. 2101 રૂપિયાનો ભાવ છે સોલિડ.
ભેગું કરી દીધું.
1726 રૂપિયાનો ભાવ થયો છે. 1726 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ 1726 રૂપિયામાં વેચાણી છે. 1726 રૂપિયામાં ધાણી છે. ખાખી દાણો જોવા મળી રહ્યો છે. 1726 રૂપિયાનો ભાવ થયા છે આ માલના. 1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારી ક્વોલિટીનો 1701 રૂપિયાનો ભાવ થયો છે. પેઢીમાં માલ નાખેલો છે ખેડૂત મિત્રો. આજે તમે 1626 રૂપિયાનો ભાવ થયો છે. પહેલો ઢગલો વેચાણ છે. 1626 રૂપિયાનો ભાવ થયો છે. આમાં ખાખી કલરનો દાણો જોવા મળી રહ્યો છે. અમુક ટકા સ્તરે છે મિત્રો, અને ફાયદો મિક્સમાં થઈ ગઈ છે. 1626 રૂપિયાના ભાવ થયા છે આના.
1876 રૂપિયાનો ભાવ છે આ માલના. 1876 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી એકદમ સુખી માલ છે મિત્રો. કસ્તર આમાં જોવા મળી રહ્યું છે મિત્રો. જો, આ ટાઈપનું કસ્તર જોવા મળી. તમારું મિત્રો છે, કેટલી ગુણી લઈને આવ્યા હતા?
33.
33. શું ભાવ આવ્યો?
1876.
અને શેમાં વેચા, કી દલાલમાં વેચા?
માધવમાં.
આ એનો માલ છે ખેડૂતનો.
ધ્યેય ધ્યેય.
1601 રૂપિયાનો ભાવ થયેલો છે આનો. 1601 રૂપિયાનો ભાવ છે. મીડિયમ માલ છે મિત્રો. 1601 રૂપિયાનો ભાવ છે. તો કસ્તરાની અંદરમાં જોવા મળી છે. 1601 રૂપિયાનો ભાવ થયેલો છે.